કેમ છો તમારા આદિવાસી ભાઈઓ? સંજય નાયક બ્લોગ્સમાં આપ સબકા સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે તો ચાર વાગી ગયા છે. અત્યારે વીડિયો કન્ટિન્યુ કરી દીધો છે. સવારમાં ટાઈમ નથી મળ્યો એટલે અત્યારે વીડિયો કન્ટિન્યુ કરી દીધો છે. અને અત્યારે આપણે જવાનું છે દવાખાને. પાછળ બેહીન દેખાય છે, એને દવાખાને લઈ જવાનું છે. સવારમાં તાવ આવી ગયો એટલે. ને <laughs> કે ગમ.
ખેતરમાં ઊંધું માથું કઈ ફરેલી, ખેતરમાં ઊંધું માથું કઈ ફરેલી.
તો મિત્રો, સવારમાં ગયા હતા એ પાણી વારવા, ત્યાં તાવ આવી ગયો છે અને બપોરે આવ્યા એટલે અત્યારે આપણે સવારના સાંજના ચાર વાગી ગયા એટલે આપણે જવાનું છે અત્યારે દવાખાને. અને જો પૂનમ રેડી થઈ ગયા છે, આરોહી પણ રેડી થઈ ગઈ છે. અહીંથી આપણે બાઇક લઈને જવાના છે. એ ચાર જણ અહીંયાથી જઈએ છીએ અને જઈ રહી છે અહીંયા. તો મિત્રો, આપણે જઈએ છે હવે દવાખાને જઈએ પછી ખબર પડે શું કે શું નહીં. બોટલ કહે તો આપણે બોટલ ચડાવવા પડશે, એમ કહે તો આપણે હા પાડીએ છું, મને નહીં, બીમાર છે એમને. તો કંઈ નહીં મિત્રો, વીડિયો બન્યા રહીજો ત્યાં સુધી. તો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે દવાખાને બોટલ ચડાવવા માટે. વીડીથી આવી ગયા છે ને તૈયાર બોટલ ચડાવી દીધો છે ને હવે થોડી વાર અહીંયા બોટલ ચડતા લગી આપણે રહીએ છીએ અહીંયા. ચાર જણ આવ્યા છે, આ બાજુ આરોહી છે. આ રીતનું છે દવાખાનું, કારણ કે ગામમાં તો આ રીતનું હોય. ડૉક્ટર છે બિહારી. અને ખાસ કરીને મિત્રો એક વસ્તુ બતાવું, અત્યારે જે ગાંગડી રહ્યું છે એ છે પોપટ. અહીંયા લગભગ પારેલો હોય એવું લાગે છે. હું તમને અત્યારે બતાવું, આ રહ્યો પોપટ, અંદર પિંજરામાં પૂરેલો છે. આ રહ્યો બેઠો એ. હવે એકદમ બંધ થઈ ગયો, ગાંગડતો નથી. આ બાજુ જોવે છે
હમ
કોઈ એ રીતે
એવું દેખાય છે.
એ બીજો
ભલાના હે.
કોથી. તો કંઈ નહીં મિત્રો, વિડીયોમાં ત્યાં સુધી બન્યા રહેજો. આપણે અત્યારે બોટલ ચડી જાય એટલે પાછા આપણે જવાના છે. આટલો ચડી ગયો છે.